માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે આજના નવા બ્લોકમાં તમારું. તો આજે આપણે નવો બ્લોક બનાવવા આવી ગયા છે. તો આજે આપણે બનાવવાનો છે નવો બ્લોક ને નવા બ્લોકની અંદર બતાવવાના છે નવું. આજે નવું બ્લોક બતાવીશું તમને. તો આજે નવી ચેનલ બનાવી છે કિશોર રાઠોડ બ્લોગ એટલે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો નવા આવેલા હોય ને. એ ચેનલમાં દરરોજ વીડિયો આવતા રહેશે. આ જો આપણા ખેતરની અંદર પાણી ચાલુ છે અને દરરોજ પાણી ચાલુ રહેશે ને આમાં પણ પેલું છે, જો બટાકા વાયેલા છે અને દરરોજ પેલું કરવાનું છે. જો હા, જો પાણી ચાલુ છે આપણા ખેતરની અંદર, જોઈ શકો છો. આ જો મિત્રો, બટાકા વાયેલા છે અને સારામાં સારું પેલું હશે. ચલો મિત્રો, આગળ વીડિયો સ્ટાર્ટ કરીશું. ચાલો મિત્રો, વીડિયો તમે આગળ જોઈ શકો છો. તો જુઓ મિત્રો આગળ વીડિયો, તો ફુવારા ચાલુ છે, જુઓ. તો જુઓ મિત્રો વીડિયો આગળ. તો મિત્રો, હવે શિયાળો આવી ગયો છે, બરાબર. શિયાળાની જોરદાર ઠંડી પણ આવી ગઈ છે. હવે શિયાળાનો જોરદાર ઠંડી પણ, શિયાળાની ઋતુ છે, પણ ઉનાળા કરતા પેલી શિયાળો આવી ગયો છે, જોરદાર ઠંડી પણ આવી ગઈ છે. સ્વેટર પણ બધા ગરમ કપડાં પણ પહેરતા હશે. આ જો મારે પહેરવા છે, પણ તમને ખબર જ છે મારે તો જોરદાર છે. પણ મિત્રો, તમે ગરમ કપડાં પહેરો તો ઠંડી તમને બહુ જ પેલી લાગશે, ઠંડી લાગશે. તો ગરમ કપડાં પહેરજો, લાવજો અને રોજ અમારા વિડીયોની અંદર જોજો ને કોમેન્ટ કરતા રહેજો. અને નવી ચેનલ છે, નવી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હું દરરોજ વીડિયો બનાવવાનો છું આ ચેનલની અંદર અને દરરોજ આપણા વીડિયો આવતા રહેશે. તો મિત્રો, હું તમને આ શિયાળાની અંદર વાત કહેવા માગતો છે. તો શિયાળો તો આવી ગયો છે, પણ શિયાળાની અંદર તાવની વસ્તુ પણ આવે છે. શિયાળાનું ઠંડુ પાણી પણ પેલું ના કરો, ગરમ પાણી કરીને પેલું કરવાનું, નાહવાનું, રોજ નાહવાનું. શિયાળાની સવારે નાહવાનું અને ગરમ પાણી કરીને નાહવાનું ને દરરોજ નાહવાનું. શિયાળાની અંદર 3 દિવસથી નાહવાનું, પણ ગરમ પાણી કરીને નાહવાનું. તોય પણ ઠંડુ પાણીથી પણ કોઈ નાહતું તો છે જ નહીં. તો ગરમ પાણી કરીને બધા તો નાહતા હશે. તો આપણા વિડીયોની અંદર કોમેન્ટ કરી દો, તો હું તમને જણાવી દઉં અમારે ભૂલચૂક આવતી હોય તો. ચાલો મિત્રો, આગળ વીડિયો તો આપણે શરૂ સ્ટાર્ટ કરીશું. તો તમે જોઈ શકો છો, અમારા દરરોજ આવવાના વીડિયો આવતા રહેશે. તો જુઓ મિત્રો આગળ વીડિયો. મિત્રો, અમારા ખેતરમાં ખેતીમાં તો ફુવારા દરરોજ ચાલુ હોય છે અને 3 દિવસથી પાણી આવે છે આગળ બોરેથી આ બધા ખેતરની અંદર અને આ ફુવારા ચાલુ છે. અને જોઈ શકો છો, આખા ખેતરની અંદર ફુવારા ચાલુ છે.
જો મિત્રો, ફુવારા કેવા ફરે છે અને કેવું લાગે છે. અને બટાકા હજી પલર પણ નથી ઉગ્યા. આ ભાગમાં પણ ઉગી ગયા છે અને આ ભાગમાં હવે તૈયાર છે ઉગવાની. જોઈ શકો છો, તો આખા ખેતરની અંદર ફુવારા ચાલુ છે અને ખેતીમાં પણ ખૂબ જ મહેનત છે. આપણા બ્લોક બનાવેલા ખૂબ બધા બીજી ચેનલની અંદર ચેનલ અમે વેચી મારી છે. ખૂબ જ બ્લોકમાં તો ઉપયોગ કર્યો છે. જો મિત્રો, ફુવારા ચાલુ છે તો આના વિડીયા દરરોજ આવતા રહેશે. તો મિત્રો, શિયાળાની અંદર તમને પણ રોજ પણ વધારે ઠંડી લાગુ પડે છે, તો તમે ગરમ કપડાં પહેરતા હશો. તો શિયાળામાં આ વાત તમને કહેવાની હતી. તો આગળ તમારે શિયાળો તો આવી ગયો. શિયાળાની અંદર રોજ તો ઠંડી પડવાની જ છે. હવે તો રોજ પડશે, પણ દરરોજ ખૂબ જ ઠંડી પડવાની છે આગળ. તો મિત્રો, તમે ગરમ કપડાં પણ પહેરતા રહેજો, અમારા વિડીયો જોતા રહેજો. વિડીયો ગમે લાઈક કરજો, ચેનલ નવી છે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.